ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામોનું વહીવટી હૃદય ગણાતું સેવા સદન હાલ તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો બની ગયું છે. સેવા સદનના મુખ્ય ગેટ પાસે જ નાખવામાં આવેલા પાઇપો અને કરવામાં આવેલું પ્લાસ્ટર સંપૂર્ણપણે તૂટી જતા આવતા હજારો લોકો અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે.
ડભોઈ સેવા સદન ખાતે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત સહિત અંદાજે દસથી બાર જેટલી વિવિધ સરકારી કચેરીઓ કાર્યરત છે. દરરોજ સેંકડો ગ્રામજનો અહીં આવકનો દાખલો, રેશન કાર્ડ, સ્ટેમ્પ ડ્યુટી કે અન્ય સરકારી કામકાજ માટે દૂર દૂરના ગામડાઓથી આવે છે. નવાઈની વાત એ છે કે જ્યાંથી સમગ્ર તાલુકાનો વિકાસ અને વહીવટ થાય છે તે જ સંકુલના મુખ્ય પ્રવેશદ્વારની હાલત અત્યંત બિસ્માર છે અને મુખ્ય સમસ્યાઓ તૂટેલા પાઇપ અને જોખમી રસ્તો, ગેટ પાસે ગટર કે પાણીના પાઇપ તૂટી ગયા હોવાથી વાહનોના ટાયર ફસાઈ જવાના કિસ્સાઓ બની રહ્યા છે અને એક તરફ સરકાર વિકાસની વાતો કરે છે, બીજી તરફ સેવા સદનના દરવાજે અંધારું જોવા મળી રહ્યું છે. કામકાજ માટે આવતા લોકોમાં તંત્રની આ ઢીલી નીતિ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને અરજદારોની માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જવાબદાર અધિકારીઓ જાગૃત બનીને યુદ્ધના ધોરણે આ ગેટ પાસેના રસ્તાનું સમારકામ કરાવે. જો વહીવટી મથકનો રસ્તો સુરક્ષિત નહીં હોય તો સામાન્ય જનતા કોની પાસે અપેક્ષા રાખશે? વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv news, Dabhoi.